રામ રામ, જય માતાજી બધાને અને ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. વાગ્યા પણ આઠ થઈ ગયા ને છોકરાઓ બધા ભણવા ગયા. મોહન તો જાણે સાત વાગ્યા પહેલાં વાગે, આંજીની અત્યારે રિક્ષામાં વહી ગયા અને આપણે સિરાવીને થઈ ગયા નવરા. અને અત્યારે અત્યારમાં જો હાવ સમાધાન હવામાન છે, પવન નથી, ગરમી છે ને એકદમ ટાબર થઈ ગયેલું છે અને વરસાદની આગાહી છે. એટલે આવું હવામાન છે અત્યારમાં, હાવ એકદમ શાંત. અને એની પર બધી વાસદાન એવું બધું કામકાજ હાલે છે. તો મેં કીધું પહેલાં હે ને વાડીમાં એક આંટો મારી આવું, દવા છાંટવી છે, જોઈએ એવું કેવું ગૂતે એવું છે ને એ બધી ચક્કર મારી તો ખબર પડે, કારણ કે આપણે ખેડૂત એટલે વાડીમાં ચક્કર મારવી જ પડે, નકર ત્યાં લગી આપણને એમ થાય કે શું કામ કરવું ને નક્કી ન થાય. તો હે ને એ બાજુ આવેલો છું ને આમ લઈ કેવી હાઈ ક્લાસ મજાની પાંગરીને થઈ ગઈ છે. બધા એક એક પાંદડી નવી આવી. કોઈને વજન નથી લાગતો એમ એવું છે.
ના, હનુમાન બાપાના હાથ તો વજન શું લાગે? કેમ છો બધા, મજામાં? મજામાં દીશો?
હાલો આટો મારતો વાડી.
મારી આવો, અમારે તો રાશી દુખી સિવાય ક્યાંય જવાનું નહીં.
હવે ફરીને બોલ, રામ રામ, જય માતાજી.
હે, રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં?
હા, સંભળાણું નતું.
તો જો તારમાં હે ને વાદળા થઈ ગયા છે એટલે હમણાં વરસાદનું બા બાટી બોલે એવું લાગે છે.
હમ અત્યારે આજ તો અત્યારમાં જરા
ગાય તો હે ને વાસીદું નાખ દે, નકર પછી લુગડા પલાળવા પડે.
નહીં, આજ તો અત્યારમાં જ ઓલું નથી લાગતું હાવ.
અત્યારમાં તો એવું લાગે છે જરીએ પવન નહીં અને વાદળા ઘાટા ટોપ જેવા વાદળા થઈ ગયા ને આજથી ખરાડ દે ને તો બે પગ તૈયાર કર્યા હતા.
કમ્પ્લીટ ચાર્જિંગ કરીને રાખ્યા,
હા, પણ હવે શું થાય છે, થોડું ખાલું દે તો દવા છાંટાય ને માસ ફેલ જાય ને.
નક નો થાય. હા
દવા એક વાર મોંઘી હોય પણ આપણે આટા ફરીને ગાદામાં રેખડા હોય, થાક્યા હોય, માસ પાણી ફરી જાય, કાંઈ વરે નહીં.
હા એમ હમ કઈ ન હોય.
આટા ફરે એટલું વરે તો આપણને ખબર વરસાદ આવે તો એક દી ખમી જાય, બીજું કાંઈ ન થાય.
જોઈ હવે. હા, કાંઈ વાંધો નહીં. હાલ આંટો માર્યો તો વાસી દુકાન.
વાસી બીજી કરી વાળું.
તો મિત્રો આપણે હે ને એક તમને વાત કહું, આપણે આ જાંબુડામાં જાંબુડા કોક કોક પાકો માંડે ને એટલે વરસાદ આવે. ઓણીથી વહેલો આવી ગયો, પણ કાયદેસર વર્ષ વર્ષ આમાં જાંબુડા કોક કોક પાકો માંડે ને જ્યાં કોક કોક પાક્યા ત્યારે જ આવી જાય. હવે છે ને મિત્રો કપ્પામાં આવેલો છું, કીધું કેવું ગુતે એવું છે. દવાનો પંપ ઉપાડીને તો જો કે આપણા વજન હાથીને વધારે વધી જાય. વીસ કિલો લીટરનો પંપ છે એટલે હવે વીસ કિલો જેટલું તો પંપનું બધું વજન ગણીએ એટલે થઈ જાય વીસ કિલો ઉપર થઈ જાય. બેટરીની બધી બેટરી એમ તો બે ત્રણ કિલાની હોય એટલે ગૂતી તો જાય. મજા એમ નામ તો ન ગૂંથતો, પંપ લઈને થાય ખરું.
એટલે આમાં જો હે ને નકરા ઘઉં હોઈ ગયા, તો ઘઉં કીધી દવા છાંટી દે ને લાંબા પાંદવાળી, તો કપ્પાને કાંઈ ન થાય અને ઘઉં બધા સુકાઈ જાય એમ. કારણ કે ઘઉં તો અત્યારે કાઢવા જ પડે. અને આ એક શિયાનું ગુંડું જામી ગયું છે ને જતું બીજે ક્યાંય નથી, એક શિયાનું ગુંડું એ હરખાઈને જામી ગયેલું. એનું કંઈક કરવું પડશે ને એ દવાથી તો જાય ને એકેય દવા, એટલે એને તો અંબોરવા જ પડે, ક્યાંય લેવા પડે. જે કપ્પા એમાં સારો હોય છે ગાંઠનો, પોસી જમી રાખે ને એટલે એટલે જામી ગયા. અંબોરવા જઈને કપાઈ નહીં દેખાય એવડા થઈ જશે. અને બીજું ખડ તો ઘણું છે, પણ કપાઈ સારો વાંધો નથી. આમાં ખડ બીજું બહુ નથી, પણ ઘઉં નકરાવી ગયા છે. આ રીતનું છે બધી. કપ્પા જો હાઈ ક્લાસ દેખાય છે. જઈને પાયો લાવ, વાડીની એક ઝલક બતાવી દઉં અને મારે જોવી જાય એની પાસ. આજે જીરાવાળું રહ્યું ને, જીરાવાળું રહ્યું અહીંયાથી ખડનો લૂણીનો ને એવો ઉગારો છે. જાઓ આ લૂણી કહેવાય. એન પર વધારે, પણ ઘઉંવાળામાં એવું ઓછું લૂણીને એવું. એમાં ખાલી આ ઘઉં નકરા ઉગ્યા છે ને, તો ઘઉંનું કંઈક એ દવા છાંટી એટલે એની કાર્યવાહી થઈ જાય, એટલે પછી નડે નહીં. કારણ કે નકર આમ બીજું ઘઉં મોટા અત્યારે બહુ ન થાય, પણ હાથી હાકીને એમાં નડે એટલે એટલે સારું થઈને કીધું ને દવા છાંટી દે ને તો ઘઉં સુકાઈ જાય. અને ઓલી પાસે થોડું થોડું જ પાણી લેટામાં ભેરું છે, કારણ કે ખારું મોરું પાણી પીવે ને એટલે ભેરું. ને અમારે તે પેલા જમીનમાં અહીંયા ખેતરમાં પાણી ગમે એવો વરસાદ આવ્યો હોય ને ઘડીક હોય પછી પાણી હોય જ નહીં, વીયું જાય. આ વખતે ખાલા જ નહીં પૂરવો પડે લગભગ. અને કપા જેટલો હે ઘાટો જો આવો હે, કેવો છે કીજો કોમેન્ટમાં. અને અહીંયા ખાતર બધે આ નતું ઉડાડ્યું એવડું એ છે. ખાતર નહીં, સોરી, પરાર. ઢાગા વહીધું કાંઈક હાયરું હોય નાખ્યું, અને વહીધું હતું ને એ બધી ફોરી નાખ્યું, ગાડી લઈ લે ને એટલે એમાં કપા રહી રહીને સારો થાય છે. પંપ ચાલુ કરી દીધા છે દવાના ખડના કપામાં. એક હું છાંટું, એક પંપ જો સામે આવે, એટલે બે પંપ ચાલુ કરે ને કે અત્યારમાં ખરાડ છે ને ત્યાં છંટાઈ જાય, પછી નો હરખો આવે. વરસાદ ચાલુ બપોર પછી જાજા ભાઈ વરસાદ ચાલુ છે. હા, કેટલા ચા થયા?
આપણે ચાર જ થાય.
ચાર જ થાય.
એને ચાર ચાર થાય, મારે આમાં સો સાત ચા થાય. આમ પાંચ લીટર પંપે મોટો છે, વીસ લીટર બોલો હોય સોળ લીટર ચાર લીટર થાય મોટો લ્યો. એટલે એને પંપ બે સારો હાલે, એટલે એને ચા ઓછા થાય. એટલે એને કહી દઉં કે થોડીક ઓછી દવા નાખવી. હજપા બે હારે પંપ ખૂટવાડે જો મારે ખૂટે ને ત્યાં એને લગભગ બીજો પંપ ફરે, મારે પંપ ખૂટે ને બીજો પંપ, બે પંપ છાંટે જાય ને એટલી ઉતાવળી થાય.
હમ આમાં હાલવું જ એટલું પડે, શું કરવું?
પંપ હાર હોય.
થકવાર દે પગ ગાતામાં ગુતી જાય તો ઉતારવું પડે, નક તો અહીંયા ને ત્રણ સાય નો પૂરા થાય. તો તમે એમ કે તું કેટલીક દવા છાંટે, કેમ છાંટે છે ન ખબર પડે. ગમે એટલા ઉતાવળ હાલી
આમાં આમાં તો એટલું હાલી જ ન કે લાંબો પંપ હે ને વજન એટલું. આ નાનો, આ નાનો ના મોટો લાગે.
એમાં થોડુંક પાણી જાજુ હમાય. ચાર પંપ છાંટીને આજકાલ બે ખેલથી ઓલું ધીમું, હા તમે કયો ને કે ધીમું રાખ, ઉતાવળી કેટલી હાલું તો એ એને સાડા પાંચ માન થાય છે.
હમ
ચારમાં થોડુંક હતું એક અડધો થોડોક વીતો એટલો ફેર પડ્યો.
સાડા ચાર સાડા ચાર
હા, પણ ગમે એમ ઉતાવળ હાલી આમ પગ દુખવા મને ઉપાડી ઉપાડી ગાદામાં નિરાંતે હલાય જ નહીં, નિરાંતે હાલે તો તો અમારા જાય તો અડધો ખાલી.
કરી કરી. મારે સો કા હાથ પાટલા થાય ને એને પાંચ પાટલા પૂરા નથી થતા. એટલે પંપ નાનો છે અને બે ઝડપી ફુવારો સારો થાય એટલે ઝટ ખાલી થાય. હાલો અત્યારમાં હે ને કરી દે ચાલુ, નકર વળી છાંટ આવશે ને વળી એ વિશે પોણા બાર થઈ ગયા ને અત્યારે દવા ફાઇનલી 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 આપણે બધાએ કપામાં છાંટી વારી અને બધી એમ પર શેઠ એને બધી ધરોડીમાં છાંટી વારી. ને અત્યારે જો ભેહું પાવાનું ચાલુ કરી દીધું હોય. અહીંયા તરોડી અહીં દવા નથી છાંટી, કારણ કે અહીં કાયમ ઢોર આવતા હોય ને એ પંપ તો એને મેં કીધું હું ભેહું પાઈ લઉં. તો ઊનું પાણી ગરમ પાણી કરીને અને ભૂકી નાખીને એવી રીતે બધે ધોવો પડે, કારણ કે ખડની દવા હોય ને સરખો ધોઈ જાય. નકર બીજી વાર બીજી વાર સેમક દવા છાંટી ને બરી જાય
ધોઈ નાખો, તમે ધોઈ નાખો તો
તો થાય.
હોવો નથી ને વળી તમે હારો ધોઈ નાખો.
અને બાવરે બાંધો ને, હા ભેન આપણે બાવરે બાંધવાની.
હા,
જો બાવરો રહ્યો ને સારું એ, બાકી બીજી ના બાંધી. આમ તો સાયો હે, બાવરે બાવરે ક્યાંય બાંધવાની જરૂર નથી, પણ ખેલા બધા સાય જ છે એટલે પછી ત્યાં જ બાંધવી પડે. હાલ બાંધી દઈએ આપણે. હાલો રેડી, હે ક્યાંય જાય નહીં. હાલો નેણ આવશે બાર વાગે, બરાબર? બાર સાડા બારે. હવે બીજી પાયલો, એકને જ પાઈ લીધી, એક બાકી છે ને એક ભગા પાય બાકી. એ ભાઈ તે પી લીધું? હમ લઈ લો ડોલ. પીવું હે? પીવું હોય તો પી લે, પછી વાયડો થતો નહીં. નથી પીવું ને? કાંઈ નહીં, હારું હાલ. તું હલવાડીને બેઠો.
જો રાંઠો પગ મારવાનું કાટ. શેનું શાક વઘાર્યું?
આપણે બકાલું વાડીમાં કાંઈ હે નહીં, તમને ખબર જ છે.
ગરીબાઈ આવી જાય બકાલામાં કા.
સીધાભાઈ આગળ ક્યારેક હોય હારો હોય ને ક્યારેક ન હોય, તો પછી શું હોય, બટેકા હે હરીફરી, બટેકા ને ડુંગળી, કોઈ ડાળનું બનાવે, કા કઢી બનાવે, કા સેવ ટમેટાનું કરે, કા નકરા સેવ ટમેટાનું કરે, બધા એવું શાક હાલતું હોય. સીધા ભાગે લઈ જો ગુવાર લઈ ને કા લઈ ભીંડો, બસ બે વસ્તુ. સોરીમાં શું હતું, નકરો હળો હોય ને નકરી ઈ હોય કાઢવામાં રહે.
શાક કરીને વળી એમાં નીકળે તો આપણને ભાવે નહીં જેવું.
હા, એ હાટું થી હે ને સોરી હે ને અત્યારે મૂકી દીધી, કા કોબીજ નું કરી.
એટલે અત્યારે સળી બહુ હળેલી હોય
અરે ગમે એમ જોયું ને તો ઈવેરું નીકળે નીકળે નીકળે.
તડકા. હમ બહુ હળેલી હોય,
ને ફુલાવર અત્યારે લઈ તો આવે થોડુંક અમથું એટલે થાય ને મોંઘું એવું, એટલે સસ્તું સસ્તું થોડુંક અત્યારે ખવાય. શું કે અત્યારે બહુ આવે જ ન હોય ને એટલે એવું ખાવાનું હોય. આવક વધુ હોય તો થોડું સારું બકાલું લઈને ખાવાનું હોય,
જેવી કમાણી હોય એવું કઈ ખાવાનું.
એવું ખાવાનું ને એવું રહેવાનું. આ ઘરનું તો હોય દૂધ છાશ તો આપણે ત્યાં બકાલામાં આવું હોય, બીજામાં કાંઈ વાંધો ન હોય. કીધું બટેકાનું બનાવી વારી સવારના મગ પીડા થોડા, પણ મગ પછી હંધાઈ નહીં હાલે, થોડાક જ બનાવ્યા. શું કે બા નો સેવી હતી, તમે કહીશ મારે નથી ખાવું કાંઈ નહીં, એટલે કે થોડુંક આપણે બનાવી વાળી બટેકાનું આંધણ વાળું કરીએ તો ખાવાની મજા આવે.
તો રામ રામ ને જય માતાજી બધાને. ભણી ભણીને જો વિજાયા હે, પપ્પા અત્યારે લેવા જ આયા હતા, હવે એ ગયા ખોર લેવા ભેંસું હાટું. એટલે હવે જો લેસન કરવાનું બાકી છે, એટલે હમણાં લેસન બેસન કરી નાખું.
હાલીને વી આવે ને
જે અંજી અંજી આવી છે.
હજી વી આવે બપોરે ને બપોરને નિસરે.
આ જાજુ હે લેસન તે.
હે લે તો લાય થોડુંક હું કરું લેશે કઈ મને નહીં આવડે
ના રે ના, તમને આવડતું નથી લખતા.
એમ લખી વારી આમ લીટા કરશે ને આમ લીટા કરશે. આ દવા છાંટી હતી ને આખા પડામાં તો થાકી ગઈ. અત્યારે ના નહીં લુગડા બદલાયા.
ઠેક હાલો, અમે હવે આ ઠેલા બેલા કાઢી લુગડા બદલાઈ નાખી. પવન નથી, ગરમી થાય એવું છે.
મિત્રો વાગ્યા છે અત્યારે સાંજના છ ને અમે આવી ગયા છે નીણ લેવા. બપોર પહેલાં તો બપોર લગી અને બપોર પછી થોડીક બાકી હતી ને દવા છાંટ દેતી, બીજી મગાવી હતી ને આપણે ઓલા ટાંકાવાળા કટકામાં અહીંયા છાંટ દીધી. એટલે ખડની દવા એમ માનો ને કે એમાં થઈને માંડીને કપામાં થઈને જાહેરમાં થઈને અહીંયા આખા પડા અંદરના પડામાં ને ઓલા કટકામાં બધે ખડની દવા છાંટી વાળી. બાકી ઝાટકાના વારે છાંટી અલગ. બાકી દવામાં રહ્યું ને તો આ એક જ રહ્યું કટકું જાહેર વાવીને મોટરવાળા કટકામાં, બાકી આખા ખેતરમાં ખડની દવા છાંટી હોય કાલ ને કંઈક આજ બે દિન થઈને. ને અત્યારે આવી ગયા તો નીણ લેવા. તો નીણ આજ તો ઉઘાડી નથી કરી, ટાબર બહુ હતું ને એટલે બે કાગળ ઢાંકેલા હે.
આ બધું હતું પણ આમ ઘડીક મેં ખોલી કરી હોત ને તો સારું હતું. પણ હા, દવા છાંટતા હતા વળી છાંટા આવે તો દવા છાંટતા છાંટતા આવવું પડે. ઢાંકવા આજ નો દીધી રેવા દો કાલે થોડુંક એમ એમ થઈ જાય કે વાદળા જેવું હતો ઘડીક ખોલ નાખ.
હા એવું થાય. હમ હમ
બાપ હીરો ને બાપ બારો નીકળી જાય, બીજી નીણ આમ થોડીક બાસ ઓછી આવે.
અને હું છે ને તમને જો કાલ દવા છાંટી હતી ને બતાવું, રિઝલ્ટ થોડુંક આવી ગયું, તમે જ કીશો. જો આમાં ખડમાં કાંઈ ફેર લાગે? અહીં અહીંયા ખડ અને ઓઇલ પર ખડ અને વૈસે તમને કાંઈ ફેર લાગે? જો ઓઇલ પર બધે ઝટકાનો વારો લાગી રહ્યો ને, જ્યાં અહીંયા બધે ઊંઘી ગયું એવું લાગે ને, આ સાઈડ બધે અહીંયા દવા છાંટી ખડની, એવું રિઝલ્ટ આવ્યું છે. બાકી તો જે કાલ હરખી રીતે ખાવું બે કાલ પમદી થોડાક દિવસ બે ત્રણ દિવસ હરખી રીતે મરી જઈશ ખડ. બાકી અત્યારે તો એવું થોડું ઘણું પાછું પડી ગયું છે, ખેતરમાં તો જ વાર લાગશે. અત્યારે જો ઝાઝા દે રીંગણાનું શાક કર્યું છે, લગભગ ઘણો ટાઈમ થઈ ગયો ને આજ રીંગણાનું શાક થાય,
બે મહિના ખાવા આયા, બે મહિના
બે મહિના થઈને જાજુ થઈ ગયું.
બે મહિના દાદા તમારે હજી ઓપરેશન નથી કર્યું મોર.
ત્યારે રીંગણાનું કર્યું હતું, રીંગણાનું ખાતા જ નહીં, પણ આજ વળી થોડોક કીધું બનાવી રસા જેવું બનાવજો,
આ દિશા થઈ જાય લાવો કીધો અરે રસોઈ બનાવે
એટલે સોરીને ખાઈ લેવું.
એવું બનાવે
હમ
બનાવે રીંગણા. અને હા, ત્રણ રીંગણા જ મેં ત્રણ ચાર રીંગણા હતા ને ત્રણ રાખ્યા.
હમ
હવે મોહન ને ટિફિન માં આપણે ત્રણ રીંગણા મોયરા.
બીજું પાણી આંધણ પડે,
રાંધણ વાળું થાય એટલે જાજુ શાક નો થોડું થોડું લઈને ખાઈ લઈશ.
કારણ કે અત્યારે ગરમીમાં રીંગણા ઓછા ખવાય ને એટલે
ગરમી એટલી રહે ઘડી ખમો બોન, હમણાં શાક સડી જશે.
ઘડીક ખાય એમ વારું કરાય, ગરમ રોટલી ને શાક ને ગરમ ને એવું.
અત્યારે ખાવા બેસી ગયા લે. ગરમ ગરમ જ છે, વાર ન લાગે કે રીંગણા શાક સડતા. ટમેટું હે ને મૂકી નાખ્યું, થોડા કડસા જેવા કદાચ હોય તો વાંધો ન આવે. પંખો માથ ફેરવો પડે, ગરમી કેટલી જરીએ પવન ઓછો.